રામનગર ગામે આવ્યા છીએ, જે સાણસા એરિયામાં લાગે છે. ત્યાં અ, પ્રગતિશીલ ખેડૂત, શું નામ તમારું?
રાજેશભાઈ પરમાર.
રાજેશભાઈ પરમારે એક રીંગણીનો પાક હતો. આ કયા મહિનાનું વાવેતર છે?
બીજા મહિનામાં.
બીજા મહિનાનું.
હમ
તો બીજા મહિનાનું જે આ વાવેતર છે, તો એની અંદર એગ્રોસેલ દ્વારા હમણાં એક બહુ જ સારી ઇન્ટરનેશનલ પ્રોડક્ટ મૂકવામાં આવી છે, જેનું નામ છે જેએક્સ સિક્સટી થ્રી.
હમ હમ
ફરીથી બોલું, જેએક્સ સિક્સટી થ્રી પ્રોડક્ટનું નામ છે. તો રાજેશભાઈ, આ તમે ક્યારે મારી હતી?
અમે દસ દિવસ થયા એ મારી હતી.
દસ દિવસે મારી હતી.
હા,
તો તો આ પ્રોડક્ટનો ડોઝ કેટલા એમએલ નાખ્યો હતો?
પાંચ પંપ બનાવ્યા એમાંથી એમ.
પાંચ પંપ, એટલે આ તમારે બે એમએલ પર પંપે પંદર લીટરમાં થયું. તો માર્યા પછી તમને શું ઇમ્પેક્ટ દેખાય આની અંદર રીંગણી?
હમ અમારે એમ ફાલ સારો પડ્યો અને વજન બી સારું ઉતર્યું.
ફાલ હારો પડ્યો અને વજન ઉતર્યું. એટલે તમારે એમ કહેવાનું હશે કે આ જે ફાલ જે છે એ પહેલાની સંખ્યામાં ઘણો બધો વધી ગયો, અને આ બીજા મહિનાનું એટલે ફેબ્રુઆરીનું વાવેતર હતું.
હા, ડબલ થઈ ગયો, ડબલ. હમ હમ
તો આ માર્યા પછી તમારે જે પહેલા રીંગણા નીકળતા હતા અને અત્યારે રીંગણામાં શું ફરક પડ્યો?
હમ ડબલ થયા ને અમારે. પેલા દસ પંદર નીકળ્યા, આપણે છવ્વીસ નીકળ્યા.
બરાબર, દસ પંદર જબલા નીકળતા હતા, એની જગ્યાએ આ માર્યા પછી જનરલી તમારે પંદર પંદરની જગ્યાએ પચીસ જબલા થયા.
હમ હમ પચીસ છવ્વીસ. હમ
એટલે તો ખાસ તો એ છે કે નંબર ઓફ જે તમારું ફ્લાવરિંગ નતું આવતું. અને ખાસ ખેડૂત મિત્રો જુઓ કે આની અંદર આ રીંગણાની શાઇનિંગ, ક્વોલિટી, ચમક.
ક્વોલિટી. હમ
અત્યારે વરસાદનું વાતાવરણ છે અને લગભગ છ મહિનાની રીંગણીનો અત્યારે સ્ટેન્ડિંગ ક્રોપ છે, છતાંય આ જે પ્રોડક્ટ વાપર્યા પછી જે સિક્સટી થ્રી એ માર્યા પછી ભાઈનું એવું કહેવું છે કે પ્રોડક્શન બી ડબલ થયું અને સાથે સાથે એની જોડે બીજી એક જે પ્રોડક્ટ છે ઝોબો, એ એક ખાસ વાપરી હતી.
હમ હમ હમ
આનું નામ છે પાંચ કા પંચ. તો આનું બેનું કોમ્બિનેશન કરેલું છે તમે કે જોબો જોડે આ વસ્તુ વાપરેલી છે, જેથી કરીને આની અંદર પાંચ તત્વો આવેલા છે અને એ પાંચ તત્વો રીંગણીની અંદર આ ક્વોલિટી, શાઇનિંગ અને ચમકમાં બહુ જ ઇફેક્ટ કરે છે.
હમ હોવે.
તો એ દ્રષ્ટિએ એમનું એવું કેવું છે કે જયારે માર્કેટમાં જાય ત્યારે તમને આમાં ભાવ ભાવમાં કોઈ ફરક પડે?
પેલા રીંગણા આપણે વેચે છે, ભાવે સારો મળે આપણે.
બરાબર છે, રીંગણ જલ્દી વેચાઈ જાય અને ભાવ બી સારો પડે છે.
હમ હમ ભાવે.
એટલે કહેવાનો મતલબ છે કે રીંગણી પકવતા ખેડૂત માટે ખાસ એક વરદાનરૂપ પ્રોડક્ટ એગ્રોસેલ દ્વારા જે મૂકવામાં આવી છે એ ખાસ યાદ રાખશો, જે સિક્સટી થ્રી અને જોબો અવશ્ય રીંગણીમાં એકાંતરે પંદર પંદર દિવસની અંદર તમે સ્પ્રે કરો અને વધુ ઉત્પાદન મેળવો.
હમ ક્વોલિટી.
ખાસ અમારા પ્રોડક્ટ વિશે માહિતી લેવા માટે કોન્ટેક્ટ નંબર છે ચોરાણું સત્યાવીસ ચુમ્માલીસ છત્રીસ નેવ્યાસી. મારું નામ દિવેશ પટેલ. બીજા પ્રતિનિધિ છે વિજયભાઈ, એમનો કોન્ટેક્ટ નંબર.
પંચાણું ચુમ્મોતેર ચોસઠ એંસી.
અને ખાસ જો વધારે અભિપ્રાય લેવો હોય ખેડૂત પાસે તો ખેડૂત તમારો નંબર બોલો.
નવ્વાણું ચોવીસ સિત્યાસી સાડત્રીસ છન્નું.
તો અચૂક આ માહિતી લઈ અને આપણા ક્રોપની અંદર આ પ્રોડક્ટ અવશ્ય વાપરો, જેથી કરીને વધુ ઉત્પાદન અને વધુ ભાવ માટેની ખાસ જોબો અને જે સિક્સટી થ્રી એગ્રોસેલની પ્રોડક્ટ અવશ્ય વાપરો. Thank you.